એક એક ગામમાંથી ગૌરવ સાથે રાષ્ટ્રની ગરિમાને આવરી લે એવા ભાવથી મારું ગૌરવવંતું ગામડું રૂડું લાગતું હોય, પણ એ ગામમાં ગ્રામદેવી હોય, એક એક ગામના દેવી દેવતા હોય, ધર્મ નીતિ નિપુણતાથી માણસ જીવતા હોય. અને ભારતનું ગૌરવ તો ગામડું છે બાપ, ગામડું છે. અને એ ગામડાની માલિપા ખેતી પ્રધાન દેશના ખેડૂતો રહે છે. અને ખેડૂતો માટે તો હું શું લખી શકું બાપ? દલપતરામ કવિ લખે છે કે ગ્રામે ગ્રામે ગ્રામ દેવી અને ગૃહે ગૃહે ગૃહ દેવી, સતાં કીર્તિ પ્રતિષ્ઠા નિંદા તુમસ્તિ સતા. ગિરજાનંદન ગણપતિ એ હરન વિઘ્ન હમેશ, કરો મેર કરુણા કરી દેખી હળવા દો. હે ગણપતિ, આ જગતમાં જેટલા દુર્ગુણો છે એ નાશ પામે અને અમારું સંકટ દૂર થાય, ભારત એટલું સ્વચ્છ બની જાય કે ભારતની ગરિમા ઉત્તરોત્તર વધતી જાય, સાહિત્યનું ચિત્રામણ થાય એવી વાણીમાં શારદા અમને આપો માં આપો. કારણ કે વાણી શુદ્ધ થાય પછી મન શુદ્ધ થાય અને પછી સાંભળવાથી આચાર વિચાર શુદ્ધ થાય. એટલા માટે ભારત વર્ષ છે એ ગામડાના ગૌરવ સાથે વણાયેલું છે. અને ગામડા કે કણબી આકરી સાકરી કરે ને કણ પકાવી ને ઈ કોઠાર ભરે, અરે અધિક વસે છે વર્ણ અઢાર, અરે કણબી સૌના પોષણહાર. આપણે ગિરજાનંદન ગણપતિ એ હરન વિઘ્ન હમેશ, કરો મેર કરુણા કરી દેખી હળવા દો. હે ગણપતિ, આ જગતમાં જેટલા દુર્ગુણો છે એ નાશ પામે અને અમારું સંકટ દૂર થાય, ભારત એટલું સ્વચ્છ બની જાય કે ભારતની ગરિમા ઉત્તરોત્તર વધતી જાય, સાહિત્યનું ચિત્રામણ થાય એવી વાણીમાં શારદા અમને આપો માં આપો. કારણ કે વાણી શુદ્ધ થાય પછી મન શુદ્ધ થાય અને પછી સાંભળવાથી આચાર વિચાર શુદ્ધ થાય. એટલા માટે ભારત વર્ષ છે એ ગામડાના ગૌરવ સાથે વણાયેલું છે. અને ગામડાનું ગૌરવ એટલે કહેવાય કે ગ્રામે ગ્રામે ગ્રામ દેવી અને ગૃહે ગૃહે ગૃહ દેવી, સતાંગ કીર્તિ પ્રતિષ્ઠા નિંદા તુમસ્તિ સતા. એક એક ગામમાંથી ગૌરવ સાથે રાષ્ટ્રની ગરિમાને આવરી લે એવા ભાવથી મારું ગૌરવવંતું ગામડું રૂડું લાગતું હોય, પણ ઈ ગામમાં ગ્રામદેવી હોય, એક એક ગામના દેવી દેવતા હોય, ધર્મ નીતિ નિપુણતાથી માણસ જીવતા હોય. અને ભારતનું ગૌરવ તો ગામડું છે બાપ, ગામડું છે. અને એ ગામડાની માલિપા ખેતી પ્રધાન દેશના ખેડૂતો રહે છે. અને ખેડૂતો માટે તો હું શું લખી શકું બાપ, દલપતરામ કવિ લખે છે કે કણબી આ કરી સાકરી કરે ને કણ પકાવી ને ઈ કોઠાર ભરે, અરે અધિક વસે છે વર્ણ અઢાર, અરે કણબી સૌના પોષણહાર. આપણે જે કુર્મી ક્ષત્રિય કીધા બાપ, એ અનેક રાજ્યમાં કણના બીજમાંથી અઢારે વર્ણને આપવા માટે પકાવી અને પોતે ભૂખ્યા રહી, પોતાના જણ્યા ભૂખ્યા રહી. અરે એ તો ઠીક છે, પણ પોતાના માવતર સમાન બળદને હાંસવા છે. ભગવાન શિવે એક એક મુઠ્ઠી અનાજ આપ્યું ને ત્યારે વચન આપ્યું હતું કે તમારે એકલાને બળ નથી કરવાનું, તઈ લ્યો દસ ગણું બળ કરનાર હું બળદ વૃષભ નંદીરાજ આપું છું. અને એના ગઢપણ પાળવાના, અને એની માં ગાવલડીમાં તેત્રીસ કરોડ દેવ છે, એ ખેડૂત તમારા આંગણે હોવી જોઈએ. તો આજે પાંચસો વીઘા જમીન હોય એને આંગણે ગાય નથી, આનું કારણ શું? આ દેશ આઝાદ થયા પછી બરબાદ વધારે થાય છે કે શું? કાં તો સરકાર વટહુકમ કરી શકે કે ભાઈ ત્રીસ વીઘા જમીને ગાય બળદ ન રાખે, એની જમીન જપ્તે કરો. આજ વટહુકમ થાય એવો યુગ છે. તો બધાને ગૌરવ સાથે ગામડું હાચવવું છે, ગામડાની ખેતી હાચવવી છે, ગાય આધારિત ખેતી કરવી છે. અને ગાયને આપણે રાન રાન પાન પાન કરી દીધી છે બાપ. કોઈ એવું ગામડું નથી. એમાં ગુજરાતમાં તો એમ કહેવાય, નહીં તિથિ વણ મહિનાનું નામ અને ગણાય નહીં કોઈ કણબી વગરનું ગામ. જેમ તિથિ વિનાનો કોઈ મહિનો ન હોય એમ કણબી વગરનું ગામ ન હોય. તો આજ કણબી, કણબીના ગુણ છે અણતોલ, પણ બોલે નહીં જાણે બોલ. કણબી એમની કીર્તિ નથી ગાય, એનું કારણ છે કે કીર્તિવંત છે તો એની કીર્તિ ક્યાંથી ગાવી પડે? અને છતાંય આજે એકત્રીસ વર્ષ પહેલા ધર્મ કવિએ મેં એક ગીત લખ્યું છે, ખેડૂતો શેરયન દાતા રે જગતમાં ગાવા, ખેડૂતો રે શેરયન દાતા. આ ખેડૂતનો દરજ્જો, કુર્મી ક્ષત્રિયનો દરજ્જો, એક મુઠ્ઠીના હજારો મણ પેદા કરવાનો, ખેતી કરવાનો હક કોને આપ્યો? કે મૂળ ક્ષત્રિય સૂર્યવંશી એના હાથે પ્રગટ થશે, એને હાથે ઉત્પન્ન થશે. એટલે એ દિવસ વૈશાખી અખાત્રીજે ધરતી પૂજન કરીએ ગમે, વૈશાખી અખાત્રીજે ધરતી પૂજન માના પૂજન કરીએ ગમે. અરે આવી ધરતીના પૂજન કરતા હોય ત્યારે બાપ અમને આવો હક આપો કે જાઓ આજથી તમે કુર્મી ક્ષત્રિય કહેવાહો. અને એ કુર્મી કુર્મી ક્ષત્રિય વંશ ભારતના કોઈ પણ ઠેકાણે બાકી નથી. અને અઢાર હજાર કે જે ગુજરાતના ગામડા છે એ તમામે તમામ ગામડામાં નહીં તિથિ વણ મહિનાનું નામ અને ગણાય નહીં કણબી વણ ગામ, તો એ કણબીના ગુણ છે અણતોલી બોલે નહીં મુખથી બોલ બાપ. હું કામ? કારણ કે કણબીના દુહા તો હતા જ, ગીત તો હતા જ, પણ કોઈ સાંભળનાર નહોતા. અગર શું છે એ સાહિત્યને સમજદાર નહોતા. કવિ કાગ બાપુએ લખ્યું છે, પૂછોના દલડાની વાતું વાતડીએ બ્રહ્માંડ ડોલે. બ્રહ્માંડ એટલે દરિયો. એ કણબીના દુઃખની યાતનાઓ એટલી હોય, બબે ત્રણ ત્રણ વરહના દુકાળ પડ્યા હોય, એક ટીપું વરહે નહીં ને બાપ. તેથી આ ધરતીના લાલ એવા ખેડૂતો એમ કહેવાય છે કે સૂર્યનારાયણની સામે આકાશમાં જોવે ભગવાન ભાસ્કર તપી તપીને ખૂબ તપાતો હોય, વાદળાને મોકલો, વાદળાને મોકલો. આ અમારા હૈયા જેવા ખેતરની મારી પાસે ખેડ કરી છે, બબે વરહ વયા ગયા, હજી વરસાદ નથી વરહતો બાપ. ખેડૂતની યાતના કેટલી છે, પણ આ કુર્મી ક્ષત્રિય છે ખમી અગે બાપ. વ્યાજનું વ્યાજ સડી જાય તોય ભલે, પોતાના જણા ભૂખ્યા રહી જાય તોય ભલે, અરે માલ ઢોરને પણ મરવા ન દેતો આ ખમીરવંતો અમારો ખેડૂત ગૌરવવંતો બાપ છે. અને ક્યાંક ક્યાંક તો એવા બનાવ બનતા બબે દુકાળ બાય ખાવાના ન હોય, પણ આમ જો પોતાના જણ્યા ભલે ભૂખ્યા રહી જાય, પણ મારા વઢિયારા વાસડા વરસમરાજ ભગવાન શિવે આપેલા બે બળદિયા માટે મારે ગમે તે થઈ જાય, મારા સ્ત્રીના ઘરેણા વેસાઈ જાય, હું ગમે એટલું ગીરવે મૂકીને મારા બળદિયાને, મારા વરસમરાજને, અને અમારા વડવાએ હજારો વર્ષ પહેલા અને હજારો પેઢીઓ પહેલા કીધેલું છે કે આના ગઢપણ પાળજે તો આને ભૂખ્યા તો ન મરવા દઈએ. પણ ક્યાંક વેસાતુંય કુવળ નહોતું મળતું ને, તેથી ખેડૂતની ઘીરે એક દાખલો બન્યો તો કે કપાસમાં છાંટવાની દવાની બાટલી લઈ અને થોડી થોડી બે બળદને પેલા નાળમાં પાઈને પછી પોતે પીને બાપ મરી ગયા હતા. શું કામ? કે હું કેદીક જીવતો રહું અને મારા બળદને કાંઈ ખાવા ન હોય ને ભૂખ્યા મરી જાય એના કરતા બાપ મને ભગવાન બીજી વખતે આવો મોકો આપજે. અત્યારે તો ક્યાંય નથી આવા દુકાળ, અને આવા દુકાળમાં વરસાદ ન વરસે ને તેથી વરસાદ એ ખેડૂતની જ પરીક્ષા કરે, જેવા તેવાની ન કરે. આપણે એક દાખલો દઈએ કે આપણું ભારત આઝાદ થઈ ગયું છે અને એમાંય ગુજરાતના મુખ્યમંત્રી કેશુબાપા હતા. હવે કેશુબાપા હતા ત્યારે તળાવડા બાંધવા માટે સરકારે જળ સંચય યોજના કરી. એટલા માટે કરી કારણ કે જળ સંચય યોજના આમ તો પસા વર્ષ પહેલાંય થતી હતી. ક્યાંક ક્યાંક ગામડાઓમાં ઘણાને ખબર હતી, ખેડૂતની માઇન્ડ તો બરાબર હતું ને કહેતા હતા કે ભાઈ આપણે આ જળ સંચય છે, આપણા ગામમાં અહીંથી આ પાળો બાંધીએ તો આ રવજીના અને કાનજીના શેઢે થોડોક પાળો આવે, પણ ત્યારે એ માપ લેવાને પૂછવા ગયા ને ત્યાં રવજીન કાનજી બે હગા ભાઈ બોલતા નહોતા, તો બે ઘુરકા એ કે અહીં હગા ભાઈને નથી હાલવા દેતો ને પાળો બનાવવા દઉં. તો તેથી આપણા આ તકલીફે આપણે બંધ રહી ગયું હતું બાપ. પછી તો સરકારને ખબર પડી ને સરકારે બાપ તેથી નમાલી નહોતી, કેશુ બાપા હતા અને જળ સંચય યોજના કરી. અને તેથી મથુરભાઈ સવાણીના એક હાકલે, જેમ સરદારના હાકલે ભારત આઝાદ થતું હતું ને એમ જળ સંચય માટે એ બે ભાઈ નહોતા બોલતા, એ હુંડલો પાવડો લઈને વહેતા થયા બાપ. એમ ભારતને જ્યારે સંકટ આવે ત્યારે ખેડૂત ખમીરવંતો છે અને કાંઈક ને કાંઈક કાર્યક્રમો કરશે. આજ રાજકોટની આ ચક્રવાત ન્યૂઝમાંથી હું ધરમસિંહ ભુવા સાહિત્ય કરી રહ્યો છું કે આપણા દેશના એક એક માનવીઓ કુર્મી ક્ષત્રિય સમાજ એક થઈ અને તમામ ગૌરવ સાથે કહી ગયો કે બાપ મારા ભારતમાં જ્યારે સંકટ આવે અને ત્યારે રાષ્ટ્રીય એકતા માટે એમ કહેવાય છે શહીદી ઓરવા માટે પણ તૈયાર હોય. અને આજે આપણી ભૂલ મોટી થઈ છે કે આપણે બધા રાજ્યની માલિપા સગપણ કરવા છે તો કરવા માંડ્યા છે. હવે ભૂલ ન કરતા બાપ. અને ગૌરવવંતો મારો સમાજ કુર્મી ક્ષત્રિય છે અને એના માટે બાપ આવા ખેડૂતો આમ કહેવાય છે કે બધા રાજ્યમાં કાંઈક કિસ્સા બન્યા હોય અને બે વર્ષ વરસાદ નહોતો ને આભની માથે મીટ માંડીને વરસાદને કહેશે કે હે વરસાદ, આ હૈયા જેવા ખેતરની માલિપા હવે તો સાટો વરે, નકર અમે કાળના મરી જાહું બાપ. અને આવી વેદના કોણ સાંભળે બાપ? વાડીમાં સીમમાં વગડામાં કોઈ નથી, એકલો યાતના કરે, આહુડા પડે ન પડે ત્યાં ઝાડ ઉપર ડાળી ઉપર હુકલ ડાળી ઉપર એક મોરલો બેઠો હતો. મોરલો છે ને એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે અને એ મોરલા ઉપર સરસ્વતી બિરાજમાન છે. તો એ માં સરસ્વતીને કહીએ કે માં આ મોરલાને એવો બોલાવો, બોલે એટલું જ નહીં પણ મોરલો બોલે એના નાભીના પોકારથી આ વાદળા એમ કહેવાય છે કઠણ જામી છે મેળા વાદળા કે ભૂમિ કાળા અને ખાડા કરતા હાથ હાથ થરના વાદળા મીડા હડિયું કાઢવા. પણ વરહ તો નહોતો તેથી મ્યાવ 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 એમ કીધું ત્યાં તો વાદળાના હૈયા શીરીને ખાડા કરતા વાદળા હેઠા પાડી દીધા બાપ. આ મોરલાની તાકાત છે, આ વાણીની તાકાત છે. ખેતરના શેઢે બોલે મોરલો રે લોલ, અહાડ મહિને વરસાવું મેઘ જો વાવણી રે વાવવાને વેલો આવજે રે લો. આ મોરલો કે છે. આજ અઢાર મહિનાનો ગળા છે, જેઠ મહિનાનો છેલ્લો દિવસ છે, મુંજાતો નહીં, બે વર્ષના દુકાળને આગળ અનરા ધાર વરસાવી દો બાપ. આજે મોરલાને પ્રકૃતિને પણ તોડી નાખ્યા, ઝાડવાને તોડી નાખ્યા છે બાપ. શું ન કરવાનું કર્યું છે બાપ બધાએ થઈ. એ માનવ તે તો મરદાદ મૂકી દીધી બાપ, તે તો આ પ્રકૃતિને તોડી નાખી, જેની ઉપર પોઈઝન ન સટાય, જેની ઉપર દવા ખેડૂતના દીકરાથી રાખ નહોતી સટાતી બાપ. એટલે લખ્યું છે ધર્મ કવિએ, માનવ તે તો મરદાદ મૂકી મૃત્યુ લોકમાં. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ હતો ગાયોને માટે, અને જેને પાંચસો વીઘા જમીન હોય એને શરમ ન થાય, અને કેદી કિસાણ ન સુથે આંગણે ગાય ન રાખી કે વીઆઈપી હોય તો તો ગૌશાળામાં ગાયું મંડે પાંચ પાંચ દસ દસ વીસ વીસ દત્તક લેવા બાપ. આ ગાયના ભાંભરડાથી મારું ભારત સમર્પિત. આપણો ઇતિહાસ હોતી ભૂહાઈ ગયો છે બાપ. આપણે ગાય હાસવી જોઈએ. જેને ખાતે ધરતી હોય એને, જેને ખાતે નથી ને એ માલધારી પહોળાને હાસવે છે બાપ. એટલે આવી ગૌરવવંતી આપણી ગરિમા છે ને એનું સાહિત્ય જ્યારે થતું હોય ત્યારે મને ને તમને એમ થાય કે ખેતીના પશુધનને આપણે ન હાસવી. ખેતી પશુધનને ખેડૂતના સમય. આ ભારત આજે વિકાસ યુગ ભલે કહેતા હોય, યંત્ર યુગ કહેતા હોય, આ બધો યુગ તો પલટો થયો છે, પણ મૂળ તો ખેતી પશુધનના વિકાસથી બાપ, ખેડૂતનો શ્રમથી મારો ખેતી પ્રધાન દેશ આજ બગડતો જાય છે. અનરસ ઘણા પાકતા, આ કવિતા ત્રિભુવનભાઈ વ્યાસે લખી છે બાપ. ખેતી પશુધન મેં અને વળી ખેડૂતના શ્રમે કરીને અનરસ ઘણા પાકતા, અનધન થતા મલપતા. જ્યાં મસ્ત ધણ સરતા હતા ગૌધણના બાપ, મસ્ત ઘણ ધણ ધણ મલપતા, ગાયોના ગોંદરે પાળતું પંચ ધણ ખૂટ દીધા. એવા ખૂટ હતા બાપ. વસંતરાજ સાક્ષાત ભગવાન શિવજી એની ઉપર બિરાજમાન થાય એવા બધા ક્યાં ગયા બાપ? એ રખડી પડ્યા છે. બળદ બળવાનથી ખેડૂત ખાળ ખાસી હતી, ન હતી જીવન નિર્વાહની ચિંતા. આજના આધુનિક યુગને અને કેમિકલના યુગને ટેકનિકલ ડેટ યુગે માનવ તણી મરજાદ મૂકી છે. એ માનવ તું તો હતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ, અને એને બદલે બાપ તે જ કતલખાને મોકલી. મીઠા મીઠા દૂધડા મેં તો પીધા રે ગાવલડીના, તોય તને ગાય નથી ગમતી. એ ખેડૂતો, એ કુર્મી ક્ષત્રિયો, ખાસ કરીને ગૌરવ હાસુ હોય તો આપણા વડવાની હારે દસ ગણ બળ કરનાર બળદ અને ખેતી પ્રધાન દે. સરકારે વટ હુકમ કરવો જ પડશે, આજ નહીં તો કાલ, કે બળદથી ખેતી કરો, પણ ધીરે ધીરે ધીરે. આ ચક્રવાત ન્યૂઝ છે જે કાંઈ સાહિત્ય પીરસી રહ્યું છે ને બાપ, એ દેશનું ભલું થાય એટલા માટે. અને રાજકારણ આંખ ખોલીને સાંભળી લે કે ખેડૂતના દીકરા, કુર્મી ક્ષત્રિયના દીકરા જે બાજુ હોય ને બાપ, એ બાજુ દેશ જીતવાનો છે. એટલે પેલી ખેવના ભારત સરકાર ખેડૂતની કરે, નહીતર અત્યારે ફના થઈ ગયા છે બાપ, આઢી જવાનું છે. એટલે સૌએ મળી અને તમામ ભારતના તમામ કુર્મી ક્ષત્રિયોને એક કરી અને આ દેશની માલિપા નવું સાહિત્ય સર્જન થવાનું છે બાપ.
એટલા માટે માં જગદંબા આપણી બધાની માં તો છે જ, પણ મારા ગુજરાતની માલિપા તો ઉમા ખોડલનો જય જયકાર જય જયકાર કરે છે પાટીદાર. ઉમા ખોડલનો જય જયકાર જય જયકાર કરે છે પાટીદાર. એ પાટીદારો કે છે, ઊંઝા નગરમાં ઉમૈયા બિરાજે, ઉમાનગરમાં ઉમૈયા બિરાજે ને માએ અક્ષય પાત્ર ધર્યું છે હાથ. એ જ અન્નપૂર્ણા અક્ષય પાત્ર રાખીને કે છે, હે ખેડૂતો મુંજાતા નહીં, તમારો ઇતિહાસને વેતો કરો. અઢારસો કે ઓગણીસો વર્ષ પહેલા માં ઉમૈયા વ્રજપાલજીને રીઝાતા એમ એક એક તત્વને, એક એક સાહિત્યને એમ કહેવાય છે કે ખુલ્લું કરો અને સાહિત્યમાંથી તમે સુરાવટથી, એમાંથી તમે જમાવટથી તમે તમારા કાર્યને ઉજળું કરવા માટે તાત્કાલિક સાહિત્યની કંઈક આયોજન કરો. ઉમા ખોડલનો જય જયકાર પાટીદાર કરે છે જય જયકાર. ઊંઝાનગરમાં ઉમિયા બિરાજે માએ અક્ષય પાત્ર હાથ ધર્યું. અન કાગવડ ભોમે ખોડલ બિરાજે, ખમા ખમા માડી ખટવરણા પડી સંકટું માડી આવજે ઉતાવળે. કાગવડ ભોમે ખોડલ બિરાજે ને મધ્ય સોરઠમાં કરે ખમકાર. આવા પાટીદાર, પાટીદાર માટે બંને દેવી પરમ કૃપાળુ ઈષ્ટ દેવી પર સણ ધણ ઇન બ્રહ્માંડ ઉપાવની આખું બ્રહ્માંડની શક્તિ છે અને એ શક્તિ મારા કુર્મી ક્ષત્રિયોમાં ઉતરે બાપ. મારી પાટીદાર પર સદા પ્રસન્ન, પાટીદાર પર સદા પ્રસન્ન, પરમ કૃપાળુ દ્રષ્ટિ કરતી દેવી આજ એ દુખડા સૌના હરતી માડી પરસા તારાય પરંપાર. આજ એમ કહેવાય છે કે આ ભારત વર્ષને કુર્મી ક્ષત્રિયનું પૂરેપૂરું સાહિત્ય બનશે, મળશે. તમામ કવિઓ કલાકારોની દેણ થવી જોઈએ કે મારે ભારતના અરે કલાકારોનો કોઈ જ્ઞાતિ ભેદ જ ન હોય બાપ. હું તો એમ કહું છું, કવિ પિંગળશીભાઈએ લખ્યું છે ખેડૂત માટે, પણ એ ખેડૂત માટે સાંભળનાર કે આપણે ડાયરામાં માંગણી કરવી જોઈએ, જરૂરી છે બાપ. નકરું રંબા હો હો હાલ્યું તું અને હવે તો જોક્સનું હાલ્યું છે. જોક્સની જરૂરી છે પણ જોક્સનો પાવર આટલો બાપ. કવિ પિંગળશીભાઈએ લખ્યું છે, આખી જગતને પોષતો અને અનાજ પૂરું પાડતો, મહેનતમાં રહેતો મશગુલ એથી આ દિવસ ને રાત, એથી જગતના તાતનું બિરદ એને મળ્યું. પ્રબળ પુરુષાર્થી કૃષિકારને વંદન હજારો વાર કરું. આવું હજારો વાર વંદન કરવું પડે ઈ ખેડૂતની ખેતી પ્રધાન દેશની રાષ્ટ્રીય ગરિમાને જાળવવા માટે બાપ ગૌરવ સાથે સાહિત્યમાં કહેવું પડે કે આવા કુર્મી ક્ષત્રિયો ખેતર ખળેથી ખૂબ દાન દીધા હતા. જૂનો ઇતિહાસ કે ખેતર ખળેથી અમે અન્નના, ખેતર ખળેથી અમે અન્નના રે અન્નદાન દીધા, યાસક યતિથી હર ખાણા રે જગતમાં આવા ખેડૂતો શેર અન્નદાતા. એ ખેડૂતો છે રે અન્નદાતા રે જગતમાં બાપ. આજના ડેટ યુગ, કેમિકલ યુગ અને પ્રદૂષિત યુગની માલિપા બાપ, ખેતીમાં કસ નથી, રાજ્યને સૌ કર વધ્યા. ખેતી ઉપર એ કર આવી ગયા મારા બાપ. આ ખેતી પ્રધાન દેશ છે તો ખેતીમાં કર વધ્યા અને વર્ષથી વર્ષથી હતી જ્યાં દહીં દૂધની છોડો અને ત્યાં આજ હવે નિસ સુસાસા નાખી રહ્યા છે બાપ. કેવા પીણાના, કેવી કાફે, કેવા કેફના તમે વિચાર કરો છો, તમે વ્યસની થઈ ગયા છો. હે ખેડૂત જાગો. ગરીબીમાં ગામ ગામવાસીઓ ભીસાવા લાગ્યા, નગરની માલિપા પણ પોકારો થવા લાગ્યા. તો હે કુર્મી ક્ષત્રિયો, તમારો જન્મ સિદ્ધ હક છે. જેમ ભારત આઝાદ કરવું હતું ત્યારે તમામનો હતો, એમ તમામ માનવી કુર્મ ક્ષત્રિયોને આ ટેકો આપે છે. શું કામ કે મોખરે ને આખરે બાપ કુર્મી ક્ષત્રિયો જ આ દેશનું ભલું કરશે. એટલે સૌને રાષ્ટ્રીય એકતા માટે ગમે ત્યારે જોઈએ ત્યારે ભગવાન શિવના નામથી નમોવાય ભૂતાય થાનમ ભયાનમ જટામાં જલંકે પ્રમાણમ. ભારતની તમામ જનતાને આજ કુર્મી ક્ષત્રિય ચક્રવાતથી આજ વાત રજૂ થતી હોય એને ટેકો આપે એટલું જ નહીં, પણ ભારતના ગૌરવ સાથે આજ આપણું આ ભારતને બેઠું કરવા માટે આવું સાહિત્ય જોશે. અને સાહિત્યમાં બધાય વર્ણનું દેશના હિતની વાત કાયમને માટે, જેમ પાકિસ્તાન હારે જેથી યુદ્ધ થયું હતું અને તેથી આવા કસબી કલાકારોનો બુંગીયો ઢોલ આકાશવાણીએ વગાડ્યો હતો કે દેશની ખુમારી માટે કાંઈક લાવો, એમ ચક્રવાત પણ આજે કહી રહ્યું છે કે દેશનું ભલું થાય એવું સાહિત્ય આ ચક્રવાત ન્યૂઝમાંથી વહેતું થાય. જય શ્રી રામ, જય ભારત, જય ગરવી ગુજરાત.